વાત કરીએ છોટાઉદેપુરના નસવાડીમાં વિદ્યાર્થિનીઓને આપવાની સાયકલો ધૂળ ખાતી જોવા મળી છે. સાયકલ પર શાળા પ્રવેશોત્સવનું બે હજાર ત્રેવીસનું સ્ટીકર, ગયા વર્ષે જે આપવાની હતી એ સાયકલ આ વર્ષે આપવાની તૈયારી છે. એક વર્ષથી સાયકલ કેમ ન અપાઈ તે અંગે સવાલ ઉઠી રહ્યા છે. વરસાદ પહેલા સાયકલના વિતરણની તૈયારી ચાલી રહી છે.
રાજ્યના આદિજાતિ વિભાગ દ્વારા ખાસ કરીને કન્યા કેળવણી યોજના હેઠળ આદિવાસી બાળકીઓને ધોરણ નવમાં આ સાયકલ આપવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક દ્રશ્યો જોઈ રહ્યા છો, આ શાળા પ્રવેશોત્સવ હવે જ્યારે ચોવીસ પચીસનો આવી રહ્યો છે ત્યારે જોઈ રહ્યા છો બે હજાર ત્રેવીસની હજુ તો અહીંયા સાયકલો ફિટિંગ કરવામાં આવી છે. ખાસ કરીને જોઈ રહ્યા છો આ નસવાડી ટાઉનના કોમ્યુનિટી હોલમાં ચારસો જેટલી સાયકલો અહીંયા બે હજાર ત્રેવીસને આ ફિટિંગ કરવામાં આવી છે. એટલે હવે ટૂંક જ દિવસમાં જ્યારે શાળા પ્રવેશોત્સવ આવી રહ્યો છે ત્યારે ખરેખર નિયમ મુજબ નવા વર્ષની આ બાળકીઓને સાયકલ મળવી જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક આખો જે વર્ષ છે એ વર્ષ બદલાઈ ગયું છે અને ત્યારબાદ હાલ તો સાયકલ આપવામાં આવવાની છે, એની આ તૈયારીઓ કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો આ બાબતે ટ્રાઇબલના જે અધિકારીઓ છે એ કશું પણ બોલવા તૈયાર નથી, ત્યારે ખરેખર હવે આ એક તપાસનો વિષય બન્યો છે. ઇરફાન મહેમાન, SandeshNews, Chotaudepur.